નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વાયુ પ્રદૂષણ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં 7,000થી વધુ બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત થયા છે. આ પ્લાન્ટથી ગામડાના પરિવારોને વિશેષ લાભ થયો છે. ગુજરાતના ગામડાની સમૃદ્ધિમાં શ્વેત ક્રાંતિનું અમૂલ્ય યોગદાન છે. આ શ્વેત ક્રાંતિ ગામડાઓમાં ઉર્જા માટેના વિકલ્પમાં પણ ઉપયોગી બની રહી છે. સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન હેઠળ ગોબરધન યોજના અંતર્ગત રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં 7,400થી વધુ વ્યક્તિગત બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત થયા છે, જેના કારણે કચરાના વ્યવસ્થાપનના પ્રશ્નો ઉકેલાયા છે. બહેનોને સ્વચ્છ ઇંધણ મળ્યું છે અને ખેતીમાં પણ ઉત્તમ ખાતર મળ્યું છે.
આ યોજના અમને આપી તો અમારા માટે સારું ઉપયોગી એવી નીકળી અને અમે એનાથી ખૂબ એવું સંતોષ માનીએ છીએ, કેમ કે અમારે આ ઘણી બધી અગવડ પડતી હતી ને એ હમણાં સારું છે, કેમ કે ઓલો ગેસ અમારે ભરાવા નહીં પડતો 2 મહિને 1500 રૂપિયા ખર્ચીને. અમારે હમણાં ખેતીવાડીમાં તો કેટલી આવક થઈ, અમારે ઓલું દાડીએ એમ જાય તો 200 રૂપિયા મળે, તો કેટલા દિવસ જાય તો અમને એ ગેસ ભરાવાનો લાભ મળી શકે. તે અત્યારે તો અમે ઘરે ને ઘરે જ જમવાનું બનાવી લઈએ છીએ.
जे बायोगैस लगवाने से जे एलपीजी गैस का जे सिलेंडर लाना पड़ता है, इसका खर्चा भी कम हुआ है और हमारे खेत में जो प्राकृतिक खेती है इसमें भी ये फलद्रुप फायदेकारक है। और जंगल में से कुछ लकड़ियाँ लानी पड़ती थी, ये सब नहीं लानी पड़ती। हमारे घर में मिनिमम 5 व्यक्ति का जो खाने का भोजन है ना, इधर से तैयार हो जाता है।
તો જે પરિવારોની આવક ઓછી છે તેમને બાયોગેસ પ્લાન્ટની સ્થાપનાના ખર્ચ માટે સરકાર અંદાજે 90% નાણાકીય સહાય આપે છે. આ અંગેની વ્યવસ્થા સમજાવે છે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ.
जो गोबरधन का प्लांट लगता है उसकी कॉस्ट अराउंड 47,000 होती है, जिसमें से भारत सरकार जो है वो एसबीएम ग्रामीण के थ्रू 25,000 देती है, 16,000 जो है वो मनरेगा के थ्रू फंडिंग होती है, 41,000 जो है वो सरकार, भारत सरकार देती है, 5,000 जो रुपये हैं वो लाभार्थी व्यक्तिगत खुद रूप से देता है। सरकार ने कमिटमेंट इसलिए भी रखा है ताकि अगर व्यक्तिगत कुछ पैसा दिया जाए तो लाभार्थी उस प्लांट को अपना समझेगा और उसका ज़्यादा ध्यान रखेगा और एक सेंस ऑफ ओनरशिप और रिस्पॉन्सिबिलिटी आएगी।
તો બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કર્યા બાદ તેનો યોગ્ય રીતે ઉપયોગ થાય તે પણ જરૂરી છે. આ પ્લાન્ટના કાર્યક્ષમ ઉપયોગ માટે લોકજાગૃતિ અને શિક્ષણનું કાર્ય પણ ચાલી રહ્યું છે. ગુજરાતના ગામડાઓ આ સ્વચ્છ ઉર્જાની ક્રાંતિમાં સહભાગી થઈ રહ્યા છે, જેનાથી આપણી આવતીકાલ હરિયાળી બનશે.
આ મિશનના પગલે આપણું હરિયાળા ભારતનું સ્વપ્ન તો સાકાર થશે જ, સાથોસાથ વિશ્વ માટેના ટકાઉ વિકાસના લક્ષ્યાંકોને સિદ્ધ કરવામાં પણ સહાય મળશે.
ऐसे गांव है, जैसे गोबरधन योजना है, उसमें वो 2018 से हमारे गुजरात में शुभारंभ हुआ था। तो ये गोबरधन योजना पहले हमारे 200 का लक्ष्यांक दिया था। 9 गांव में हमने बायोगैस प्लांट स्थापित करवाए हैं। तो बायोगैस प्लांट करवाते समय हमको ऐसे गांव में जाना पड़ता था, तो वहाँ पे लोगों को समझाना पड़ता था कि बायोगैस प्लांट।